શિનોર તાલુકા મથક સહિતના ગામોમાં રૂપીયા 4.50 કરોડના કામોનું ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત. વડોદરા જિલ્લાના શિનોરમાં વિકાસના કામોમાં પ્રવાહ અવિરત જોવા મળી રહ્યો છે, ત્યારે આજ રોજ તાલુકા પ્રથમ શિનોર ખાતે તાલુકાના વિવિધ ગામોમાં ક્વાર્ટર્સ ઉપરાંત તાલુકાના વિવિધ ગામોમાં મળી વધુ રૂપીયા 4.50 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે કરાવ્યું હતું.
સહિતના ગામોમાં રૂપીયા 4.50 કરોડના કામોનું ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત. વડોદરા જિલ્લાના શિનોરમાં વિકાસના કામોનો પ્રવાહ અવિરત જોવા મળ્યો છે, ત્યારે આજરોજ તાલુકા મથક શિનોર ખાતે તાલુકા પંચાયત ક્વાર્ટર્સ ઉપરાંત તાલુકાના વિવિધ ગામોમાં મળી કુલ રૂપીયા 4.50 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે કરાયું છે. આ પ્રસંગે શિનોર તાલુકામાં આવી પહોંચેલા લોકલાડીલા ધારાસભ્ય અક્ષય પટેલ સાથે તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ સહિતના આગેવાનો અને જે તે ગામના આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આજરોજ કરાયેલા ખાતમુહૂર્તમાં તાલુકા પંચાયતના ક્વાર્ટર સહિત નવીન પંચાયત ભવન, પ્રાથમિક શાળા તેમજ પિકનિક પોઈન્ટ તરીકે જાણીતા બનેલ મઢીથી દિવેરને જોડતો પાકો રસ્તો એનો સમાવેશ કરવામાં આવ્યો છે. રહીશોમાં આનંદની લાગણી છવાયેલી જોવા મળી રહી છે.
આજરોજ શિનોર તાલુકાની અંદર અલગ અલગ જગ્યાના આજે ખાતમુહૂર્ત હતા અને લગભગ 4.5 કરોડના ખર્ચે આજે તમામ ગામોની અંદર આજે કામ શરૂ કરવા માટેનો તમામ લોકોને સૂચના આપવામાં આવી છે. અને લગભગ શિનોર તાલુકાની અંદર લગભગ 8 ગ્રામ પંચાયતો જે બનાવવાની છે એ 2 કરોડના ખર્ચે બનશે. તેમજ એક દિવેરથી મઢી રોડ જે ઘણા વખતથી લોકોની માગણી હતી એ 50 લાખના ખર્ચે. તેમજ આજે જે અમે મીઢોર ગામે ઘણા વર્ષોથી જે પેન્ડિંગ હતું કે ભાઈ સ્કૂલનું બિલ્ડિંગ બને અને લગભગ 6 વાર એની ડિઝાઇનની અંદર અમે ફેરફાર કરી અને 70 લાખના ખર્ચે આજે આ બિલ્ડિંગ આજે ફાઇનલ કરી અને આજે કામગીરી શરૂ કરવા માટેનું ખાતમુહૂર્ત કર્યું છે. એવી જ રીતે ટિંગલોજની અંદર પણ 42 લાખના ખર્ચે એક સ્કૂલ બનાવવાનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. એવી રીતે અલગ અલગ પ્રકારના લગભગ 4.5 કરોડના કામોનું આજે ખાતમુહૂર્ત કરી અને આજે કામ શરૂ કરાયા છે.